ઓય હને ચેનલનું પ્રમોશન
નંબરના હસ્તી.
નથી જય માતાજી, આપણે હસ્તી.
બહુ સારું. હાલો અમિતભાઈ, રામે રામ. ઓહો હોય, ઇન્સ્ટાગ્રામ ના હસ્તી ઓ ભાઈ, સ્માર્ટ બોય. શૂટિંગ પૂરું થઈ ગયું છે ને ભાભા છે ને નીકળી ગયા છે. શું કેવું રિકલભાઈ, મજા આવી ગઈ ને? અને અમિતભાઈ જો હવે ગેટઅપ ચેન્જ કરે છે અને ઊભો થા ખાઈ લીધું હોય તો 15 પાવ તો ખાઈ ગયો, એક ઠેલી ખાઈ ગયો એકલો. અમિતભાઈ, તમારું ફેવરેટ છે ને? ચેનલ નું નહીં પણ તમારું ફેવરેટ છે ને એમ કહું છું. ચેનલ નું ભાઈ નામ લે કાંઈ નહીં.
તો બગા આમ આમ
ફેમસ ડાયલોગ કઈ? જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા Vlog video અંદર સ્વાગત છે ને ભાઈ. હવે આપણે છે ને ડેઈલી Vloging બનાવવાનું છે, એટલે આપણે છે ને આપણા ગામમાં નહીં પણ ભાઈ સુખપણની અંદર આપણો સૂરજ ઉગી ગયો છે, ખબર પડી ગઈ છે ને બધા જો ક્રિએટરો અંદર વહી ગયા છે. આપણે ધર્મેશભાઈના ઘરે આવ્યા છે ને આજે ભાઈ શૂટિંગ થવાનું છે ને જબરજસ્ત બધા મોટા મોટા ક્રિએટરો છે, બધા તેમને મળાવું. તો હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો, હું એક જ વાહે છું, બાકી બધા આવી ગયા. જો ગાડીઓ બધા પાર્કિંગ કરી દીધી છે. તો હાલો કન્ટિન્યુ વીડિયો બનાવી રહ્યો. ભાઈ આપણે વાત કરીએ આમ ધર્મેશભાઈના ઘરે પગી ગયા ને આજે મોટા મોટા હસ્તીને બધાને બતાવવાના છીએ આપણે. તો પહેલા નંબરના હસ્તી
નથી જય માતાજી, આપણે હસ્તી
બોસ, જય માતાજી. અને આપણે daily Vloging કરવાનું છે, શું કહેવો?
નાનો એવો રોલ આપે છે તો એટલે કરવી છે એવું.
ચતુરભાઈ ઈ કોણ? એ હાલો જય છે. પછી અમારા શેઠ વિપુલ શેઠ, જય માતાજી.
જય માતાજી.
વડીલ. પછી ઓ હો હોય ઇન્સ્ટાગ્રામ ના હસ્તી ઓ ભાઈ, સ્માર્ટ બોય. કેવો લાગે કોમેન્ટ કરી દેજો.
નવો લુક ધારણ કર્યો છે.
નવો લુક ધારણ કર્યો. અને ભાઈ શું કહેવો? હાલો
પેલા નાસ્તો કરી લઈ, સા ઠરી જાય.
નાસ્તો કોને? નાસ્તો ભાઈ આને એક એક કીધું એટલે એને એકને જ કરવાનો છે. અમે જ ઘરે જ ચિરાવીને આવ્યા છે.
મારે જોવાનું નથી, નકર હું
અને અહીંયા જો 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 શરૂ કરી દીધું છે. અરે એ તો પણ કપડા છે. અને અહીંયા આમ જો, આમ નો એ કઈક આમ રીત હોય માણસ જેમ હો. હાલો કઈ બોલશો કે નહીં? પેલા ખાવા દો. હાલો તો કાંઈ નહીં. હાલો પેન્ટ પૂજા આ બે કરવા બે જશે બે. હાલો ભાઈ આ બે મિત્રો છે ને અમારા ક્રિએટર લોકો બે છે ને રિયર કરવા બેસી ગયા છે. તો હાલો હવે આગળ ડાયરેક્ટ સીધા શૂટિંગમાં જ મળશું, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. મોંઘેરા મહેમાનો બધા આવી ગયા છે ને હવે શૂટિંગ લોકેશન ઉપર જવાનું છે. પેલા લે હું તો રામ રામ કરવા ગયો હતો, મારી માથે કમા જઈ ગયો. જોઈ શકો છો, જોઈ શકો આમ જો, આમ જો અડધું સફરજન હોય એ તે અમારા ચતુરભાઈ ના ગુરુ નું, બરોબર ને? જો આવ્યા આવ્યા.
કાયદેસર છે, કોઈથી કઈ બોલાય નહીં.
તો હું કેવો અમિતભાઈ?
ગાડીમાં જ બે જવાનું. જો બધા આવી જશે. જય માતાજી સંગીતાબેન. અમારા અહીં શીતળામાં, આ બીજા દશામાં અને અમે ડોશીમાં. તો હાલો હાલો, ગાડી આકો. હાલો હાલો, કાંઈ વાંધો નહીં, પછી મળ્યા. તો ભાઈ લોકેશન ઉપર આવી ગયા. આ રીતનું કંઈક લોકેશન છે રમેશભાઈનું હાહરિયું. અને આપણે શું કહેવાય, આપણને શું કહેવાય, સ્માર્ટ બોય બનાવી દીધા. આપણે સવી તો નહીં, પણ સ્માર્ટ બોય છે ને આપણો શર્ટ પહેર્યો છે ને આપણને સ્માર્ટ બોય બનાવી દીધા. છોકરાવાળા જો છોકરા હાસવે. અને જો હવે શું કહેવાય, મુહૂર્ત કરવાનું છે. હાલો ને, તમારા હાથે મુહૂર્ત છે. હા, તમારા હાથે. હાલો, બાકી હવે લોકેશન કમ્પ્લીટ થઈ ગયું છે ને હાલો મુહૂર્ત કરી નાખ્યું ને શું કહેવાય, ગુજરાતી ફેમિલી ફિલ્મ શોર્ટ ફિલ્મની આવવાના હે, બરોબર ને?
બરોબર છે.
અમારો વડીલ છે એટલે પૂછવું પડે ને. તો એની અંદર આવવાના છે. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો. રિંકલબેન મારા દાંત કાઢે કાલથી છે ને. અમિતભાઈ જો
નામે બી ભાઈનું છે.
કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ વ્લોગમાં મળીએ. હું હા ભાઈ, હું નાનો છું ને એટલે મને બધા ખીજવે, પણ કાંઈ વાંધો નહીં, હાલો મુહૂર્ત કરવું કરી દેવી. ભાઈ એક કટ પૂરો થયો છે, લગભગ 1.5-2 કલાક જેવું થયું છે. 10 વાગે શરૂ કર્યો, બીજા કટની પ્લાનિંગ હાલે છે. અને આજ આપણે કેમેરામેનમાં છે એટલે બહુ બ્લોગ નહીં બને. બધા મારે સામું જ જોવે જાય ને આમ.
કાંઈ ઘટે નહીં ને. આની ચેનલ નું કોઈ પ્રમોશન કરતા
કાંઈ વાંધો નહીં, હાલો બીજું તો હું છે એમ કેમ હું નાનો છું ગ્રુપમાં એટલે સહન કરવાનું.
સહન કરો.
માતાજી સુખી રાખે.
કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ વીડિયો બન્યા રહો તો મજા તો આવશે જ તે. કા બપોર મજા આવશે કા?
બરોબર.
બપોરના સ્પોન્સર
વિડીયો દેવ થઈ ગયો ને.
એ એ બા.
એટલે પછી બીજાના વીડિયો નહીં આવે ને પાછો એક વીડિયો બે કરી દેશો.
અમારો બરો ફેમસ કલાકાર આ ભાઈ.
હા.
આ દેવ થઈ ગયો ને એવો આપણે વિડીયો ઉતારો છે ને.
બાને એક વાર તો દેવ કરવા જ પડે.
કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ વીડિયો બન્યા રહો. આપણને એક સાઈડ ભગત બનાવી દીધા, એક સાઈડ શું કહેવાય ઓલા હેન્ડસમ બોય બનાવી દીધા, હેન્ડસમ બોય સ્માર્ટ બોય અહીંયા છે. અને હવે આ બધા જો હરિહરની તૈયારી કરે છે. સામે ઘડીક હું કેમેરામેનમાં હતો, અમિતભાઈએ મને પોરો આપ્યો એટલે એ બધા જો સામે કામ કરે છે ને આ બધા ઉતાવળ રાખજો.
હાલો હાલો, લેતા આવી.
હા હાલો હવે હરિહર પછી સીધા હરિહરમાં જ મળ્યા.
મારું નામ ન દેતા.
મારું નામ ક્યાંય ન દેતા.
હા હા, પછી તમારે રોહડા મિલ જવાનું છે.
રોહડા
તમારે જે વિચારવાનું છે.
વાંધો નહીં, હાલો કરો, આમ કરો કરો.
એ લેવાનો સ્ટેપ તો હું એંગલમાં ઊભો છું.
હા, એને મનમાં વિચારવાનું.
બપોરા પડી ગયા છે ને બધા જો. પ્રવીણભાઈ નિરાતે હો. અમિતભાઈ, તમારું ફેવરેટ છે ને?
ચેનલનું નામ કોઈ ન લેતા.
ચેનલનું નહીં, પણ તમારું ફેવરેટ છે ને એમ કહું છું. ચેનલનું ભાઈ નામ લેવાનું કાંઈ નહીં.
પ્રમોશન ન કરતા, બધાને કહી દેવું.
બોસ, તમે પીરસવામાં આવ્યા? હાલો મહેમાન, વી આવો, આવી જાઓ, બે જાઓ. ના નહીં, આ બોસ ને બે જાવ ને, હિતેશભાઈ બે જાય. હાલો વડીલ.
મારે નવરાણી.
એવું છે, આ તો કાંઈ વાંધો નહીં જો.
પીરસવાનું છે.
હા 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 એને તાણ કરવાની છે.
આ ઘરધણી છે ને, એને તાણ કરવાની છે.
હા હા
નકર ઈ ના પાડશે ને, ઈ ના પાડશે ને તો આપણે બધા જાય હું ક્યાં?
એ વાત બરોબર છે. હાલો ધર્મેશભાઈ, હાલો ભાઈ, આવી ગયો.
સિહોર સુધીના શેઠિયા છે, બધા અહીં મળવા આવે.
વાહ ભાઈ વાહ.
અહીંયા જ હોય.
હાલો, હવે બધા એને શું કહેવાય થઈ ગયું છે. અમારા બોસની થાળી છે. હાલો ને હિતેશભાઈ, હા બે જાઓ, બે જાઓ. એ બે બીજા લઈ, એ લઈ લે. હાલો બેસી જાઓ તમે. હાલો તો કાંઈ વાંધો નહીં, હરિહર કરી લઈએ. બાકી સાસે આવી. હા હા, જામો પડી જવાનો નાસ્તો. હાલો કાંઈ વાંધો નહીં. અમારે શું કહેવાય, ડાયરેક્ટર સાહેબ ખાવા બેસી ગયા છે. કાતર ઉમેરમાં સાનો માનો ખાવા મેળ અને ઊભો થા. ખાઈ લીધું હોય તો 15 પાવ તો ખાઈ ગયો. આ એક ઠેલી આખી ખાઈ ગયો એકલો.
ખાવા તો એમાં કાંઈ હાલે.
એ જો આ શરમાય છે ને, હા હરિયામ છે ને એટલે
આપણે બ્લોગમાં નથી બોલવાનું.
આજ બધા હવારના આમ કેમ કરે? અને આ બે ભાઈઓ છે, હવે અમે નાનો કોણ ને મોટો કોણ કોમેન્ટ કરજો. એકનું નામ હિતેશભાઈ ને એકનું નામ ધર્મેશભાઈ, બરોબર ને? હે, બે કાનુડા જ છે હો, એક હરખા જોઈ જાઓ.
કાનુડો છે એટલે.
બોલી ચાલ, બોલી ચાલ. ના ના, બોલી જા. હા તો કાંઈ વાંધો નહીં. આ બધા ભલે જ આપણે વ્લોગમાં ન બોલે, પણ તોય આપણે vlog તો બનાવવાનો જ છે, એમાં મૂંઝાવાનું નથી, બરોબર ને બોસ? મારો બોસ બોલે એટલે પૂરું થઈ ગયું. ના છે ભાઈ અમારા બોસની ઢીંગુડી, એટલે કે માનસુ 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 માનસુ.
તાણ કરો, એક પાવની તાણ કરો.
કરો ને તે તાણ કરો ને રિંકલ બેન, કરો ને. હા ભાઈ.
અરે એમને કાકા ખવાતા છે.
જો રિંકલ બેન તાણ કરવા આવ્યા. જો શૂટિંગ પૂરું થઈ ગયું છે ને, ભાભા છે ને નીકળી ગયા છે. શું કેવું રિંકલ બેન, મજા આવી ગઈ ને?
બહુ મજા આવી, બહુ આનંદ.
અને અમિતભાઈ જો હવે ગેટઅપ ચેન્જ કરે છે. મને મદદ કરવા કીધું પણ મેં કીધું vlog બનાવું, એને કાઢી નાખ્યું છે. એમ નામ નીકળી ગયું. હું યાર હવે તમે છે પતી ગયું ને? રોજ રોજ વહેલું પતે કા?
પણ કોઈ હને ચેનલનું પ્રમોશન ન કરતા.
મારો ભાઈ વાહ.
હું તમારા ચેનલ
તમે યાર એમ નહીં, તમે મારાથી મોટા છો ને.
આપણે ચેનલનું નામ લેવાનું થતું જ નથી, પ્રમોશન જ નથી કરવું.
Blog એમને ચેનલનું નામ ન લે કાંઈ નહીં, પણ એમને તો બોલો છો.
ભાઈ, કઈ ગયા ને બ્લોગ ચાલુ છે.
ફૂલ ચેનલનું નામ છે ને એ છે ને આપણે ચેનલમાં આપણે આજે કહી દઉં કે ફૂલ સપોર્ટ મારા ભાઈને આપવાનો છે.
એવું કહી
શું નામ છે? શું નામ?
શું નામ છે?
દઉં, The Niliyo Vlog.
હા, કહી દઉં.
The Niliyo Vlog. એ તો સબસ્ક્રાઇબ ન કરતા.
વાહ, બસ એવું નામ છે ને એવું જ એને ચેનલનું નામ રાખ્યું છે. એમ છે ને કોમેડી છે ને અમારે શું કહેવાય એડિટિંગ કરવાનું કામ અને કેમેરામેનનું કામ છે ને આ બધા કરતા તમને નનકા લાગે છે ને બધું અઘરામાં અઘરું કામ આમનું છે.
ચેનલનું નામ લેવા કટ થઈ જા, કટ કટ.
કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ નથી. તો ભાઈ બધા હસી મજાક કરવી છે અને હવે બધું હું કે પૂરું થઈ ગયું છે. રિંકલબેન આમાં vlog શરૂ કરીને આપણું પ્રમોશન મારી દીધું છે. હાલો હવે ફટાફટ છે ને ગેટઅપ બધાને જે છે બધું હું કે કોસ્ચ્યુમ લાવે બધા કમ્પ્લીટ કરવી. હાલો આવજો, હાલો આવજો. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો, આગળ જ્યાં થાય જોયું જશે. બાકી હવે શૂટિંગ પૂરું થઈ ગયું છે એટલે હવે ઘરે.
હા, એ તો
સારું હાલો અમિતભાઈ, રામે રામ. ચાલે
કાકા કાંઈ બોય એમ છે અને માવો હમાય ખાધો.
એવું છે. હવે આવતા શૂટિંગમાં મળ્યા તો કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો, નાનો ભાઈ જ છું તમારો.
તો ફરી વાર આપણે માપ જ હોય આમ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખ્યું.
હા વાહ, ઠેઠ લગી ન બોલ્યા, અત્યારે બોલ્યા, એ પેલા બોલી જાય એક વખત. તો સારું હાલો હવે વરસાદ ધીમે ધીમે શરૂ છે.
તો
ઘરે શું કહેવાય નાની ઢીંગલીને ઘરે મૂકીને આવ્યા.
હવે
હાલો બોલી જાઓ.
તો બધા રામ રામ ને સીતારામ.
ફેમસ ડાયલોગ કઈ તો એને કોઈ લેતું જ નથી, એનથી તો ફેમસ જ્યાં છે.
કોઈ નો સંભાળતો તારે એકને જ લેવાનું.
હા કાંઈ વાંધો નહીં, હાલો હાલો. તો અમિતભાઈ ની જાય છે ને અમે ધીરે ધીરે નીકળ્યું. બાકી જો બધા પાર્ટી બધા બ્લોગર જ ભેગા જાય એટલે vlog ઉતારે. અમારા પરવીનભાઈ રસોયા. હાલો આવજો.
બસ નિલેશભાઈ ભાગવું છે, રોકાઈ જાવ ને તો હાલો આપણા ઘરે.
હા આવો સટી ગયું. ના ના ભાઈ હવે જાવી. ના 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 પછી મળશું. કેદી ગોઠવશું લીંબાળી શૂટિંગ રેડી.
હા તો વાંધો નહીં, ગોઠવી બરોબર. આવો તો શૂટિંગ ગોઠવી નાખો.
હા કઈ કરવી. હાલો ને.
હા તો કહેજો. હાલો.
હા તે હારું હાલો બધા ભાજવી એ આવજો. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો. અમિતભાઈ ની જો અમિતભાઈ ના નામે બધા જો ચાર ચાર ફોન કરો ને વ્યૂ આપવાનું ભાઈ, કાંઈ વાંધો નહીં, એવું બધું હાલ્યા રાખે. કન્ટિન્યુ વિડીયોમાં આવતો બન્યા રહ્યા. સીધા હવે ઘરે જવું અને જે ડેટા લેવાનો છે ગુજરાતી ફેમિલી ફિલ્મનો તો એ બધો ડેટા લઈ લેવી. હવે બધાનો એવું કહું છું કે સુખનાથ મહાદેવના દર્શન કરવા જવું છે તો ભાઈ તમે સુખનાથ મહાદેવના દર્શન કરી લો. અને ભાઈ અમે દર્શન કરી લીધા છે ને જો બધા હવે Vloging કરે છે.
વાલા જોગીનો નેણો લાગ્યો મહાદેવજી.
ભાઈ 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 તો હાલો આપણે હવે નીકળવી. એ બધા ભલે હવે દુહાન ચાંદ ગાતા. ધર્મેશભાઈ હવે ભાગવી.
લેતે
હારું હાલો સંગીતાબેન આવજો.
જય દ્વારકાધીશ મિત્રો, જણાવતો ખૂબ જ આનંદ થાય
અહીં
હાલો
છે કે
હવે પછી ચારક મળ્યા.
હારું હારું હારું, આને એક રીલ છે.
હા ભાઈ રીલ શૂટ કરે. તો હાલો હવે ધર્મેશભાઈના ઘરે જ નીકળવી. અને અત્યારે હવે અમારા બોસના ઘરે. એ તમારા ઘરે મારે આવવાનું છે?
તો welcome, welcome.
હા તે હાલો કાંઈ વાંધો નહીં, ત્યાં જઈને જે સા સોડા શરબત જે પાઈ પાઈ પીન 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 હાલો.
Only for water. અમે વોટ પીતે.
હા એ પાણી પાણી તો પાણી ભાઈ પીન ગાય ગા નીકળી જાય. હાલો તો ત્યાં જઈને સીધા મળ્યા. તો ભાઈ ધર્મેશભાઈના ઘરે જ સીધા આવી ગયા અમારા બોસને અહીંયા ચા પાણી પીવા.
શાંતામાં ચા પીધી.
રેડી ને બોસ?
ગાડી.
કે સા કે
એક નંબર, કાંઈ વાંધો નહીં. હાલો ચા પી લેવી અને પછી ઘર તરફ રવાના થઈ. બોસના ઘરે જવી. સારું હાલો બોસ આવજો. તો બસ કાંઈ નહીં, બોસના ઘરે નીકળી જાય. હવે ક્યાંય વોલ્ટ નહીં લેવાનો, સીધા ઘરે. તો બસ કાંઈ નહીં, ગુજરાતી ફેમિલી ફિલ્મને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. અને આ બ્લોગને અહીંયા જ પૂરો કરશું. તમને ઘણી બધી મજા આવી છે. તો હવે આ વીડિયો સાથે અહીંયા આ વીડિયો અહીંયા જ પૂરો કરશું. ફરીથી એક નવા Vlog video સાથે મળીશું. ત્યાં સુધીમાં બધાને જય માતાજી, મહાદેવર, રાધે રાધે, બાય બાય.